અમદાવાદમાં ટ્રાફિક સમસ્યા સતત વધી રહી છે. શહેરમાં વધતા ટ્રાફિકથી ટ્રાફિક વિભાગ પણ પરેશાન છે. પીક અવર્સમાં વાહન ચાલકોની ભારે ભીડથી હાલાકીના દ્રશ્યો જોવા મળે છે. કાલુપુર, દિલ્લી દરવાજા વિસ્તારોમાં ભારે ટ્રાફિક સર્જાય છે. પ્રેમ દરવાજા, મેમકો ચાર રસ્તા પર સૌથી વધુ ટ્રાફિક જોવા મળે છે. રોંગ સાઈડ આવતા વાહન ચાલકોના લીધે પણ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. અમદાવાદમાં સતત વધતી ટ્રાફિકની સમસ્યા જે છે તે હાલાકી રૂપ બની છે લોકો માટે.
बहन सॉरी, पेट्रोल नहीं आता गाड़ी में बहन।
સાઈડમાં આના મના पेट्रोल नहीं तो रॉन्ग साइड में आओगे?
ये यहाँ पे है नहीं, थोड़ा इधर से, और कोई बात नहीं।
कहाँ से आ रहे थे आप?
अपने ऐसे।
लाइसेंस है आपके पास?
हाँ है ना।
हेलमेट क्यों नहीं पहना?
अरे हेलमेट नहीं लगाते इधर, कहाँ ऐसा है? अपने है कोचिंग भाई तो अपने।
રોંગ સાઈડમાં આવવાનો ગુનો છે.
ઓ ઓ સોરી સોરી, મને આ પણ મારે મગજમાંથી નીકળી ગયું.
સોરી નહીં, પણ ટ્રાફિકના નિયમોનું પાલન કેમ નથી થતું? રોંગ સાઈડમાં આવું
આમ આવો છો અહીંયા, આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
રોંગ સાઈડમાં આવ્યા છો, રોંગ સાઈડમાં આવો ગુનો છે.
રોંગ સાઈડ નથી, આ અહીંયાથી જ આવ્યા, રોંગ સાઈડમાં થોડી રોંગ સાઈડ થોડી છે.
હા, એ રોંગ સાઈડ છે ને, આ જવાનો રસ્તો તમે આવી રહ્યા છો.
સોરી, ભૂલ થઈ ગઈ. હવે હવે કરીશું, હવે નહીં થાય, સોરી.
હેલ્મેટ પણ નથી પહેર્યું, ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરી રહ્યા.
મ્યુનિસિપાલિટી સરપંચ છું બેન.
હે,
મ્યુનિસિપાલિટી સરપંચ છું બેન. કૂતરું મરી ગયું.
પણ એનો મતલબ કે રોંગ સાઈડમાં આવવાનું?
હા બેન, સોરી બેન, સોરી બેન,
ટ્રાફિકના નિયમોનું પાલન નથી, બાળકને લઈ નીકળ્યા છો, હેલ્મેટ નથી પહેર્યું.
સોરી બેન, સોરી.
સોરી નહીં, ટ્રાફિકના નિયમોનું પાલન કેમ નથી કરતા?
હા બેન, સોરી બેન, સોરી.
હા, ખબર નથી મેડમ, હોસ્પિટલ જવાનું છે એટલે.
મોડું થાય એટલે રોંગ સાઈડમાં આવવાનું?
હોસ્પિટલ જવાનું છે એટલે મેડમ.
પણ હોસ્પિટલ તમે કોઈને ખબર કાઢવા જાઓ, તમને કઈ થશે જવાબદાર કોણ?
એ સાચી વાત છે.
તમને ખબર નથી ટ્રાફિકના નિયમો કડક થઈ ગયા છે?
ના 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 ના, રાઈટ વાત છે.
હેલ્મેટ કેમ નથી પહેર્યું?
લઈ લઈએ, દુકાને જ પડ્યું છે, પણ મારે હોસ્પિટલ જવાનું હતું ને એટલે મેડમ.
રોંગ સાઈડમાં એટલે આવ્યો કે મારે ઇમરજન્સી કામ હતું એટલા માટે.
શું ઇમરજન્સી હતું?
મારે જેસીબી આગળ ચાલુ થઈ ગયું છે, મારો કેબલ ફોલ્ટ ના થાય એના માટે.
અચ્છા, પણ નહીં, આ તમે રોંગ સાઈડમાં આવો, અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ?
નેટવર્કમાં કામ ચડ્યું છે. એ અમે જ છીએ.
તો કેટલું યોગ્ય છે કે રોંગ સાઈડમાં આવીને નિયમોનું પાલન ન કરવું?
અયોગ્ય છે, સ્વીકારું છું, અયોગ્ય છે.
નિયમોનું પાલન કરશો હવે?
કરું જ છું એવરી ટાઈમ.
તો રોંગ સાઈડમાં કેમ આવ્યા?
ઇમરજન્સી છે, જેસીબી લાગ્યું છે એટલા માટે.
અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યાની અંદર વધારો થઈ રહ્યો છે અને અમદાવાદ જે ટ્રાફિક વિભાગ છે તેણે પણ આ બાબતને સ્વીકારી છે કે અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે અને ઠેર ઠેર જે ટ્રાફિક છે તેના દ્રશ્યો પણ સામે આવે છે. ત્યારે અમદાવાદમાં જોઈ શકાય છે કે ટ્રાફિકની સમસ્યા હાલ સતત જોવા મળી રહી છે. હાઈકોર્ટમાં જે જવાબ રજૂ કર્યો છે ટ્રાફિક વિભાગ દ્વારા, તેમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે પગલાં તો લેવામાં આવે છે અને ટ્રાફિકની સમસ્યાને દૂર કરવાના તમામ પ્રયાસો પણ ટ્રાફિક વિભાગ કરી રહ્યું છે. જોકે તે છતાં પણ ટ્રાફિકની સમસ્યાથી છુટકારો નથી મળી રહ્યો અને ટ્રાફિક દિવસે ને દિવસે વધી રહ્યો છે. બીજી તરફ જે ગેરકાયદે પાર્કિંગ જે કરવામાં આવે છે, નોન પાર્કિંગ ઝોનમાં વાહનોને પાર્ક કરવામાં આવે છે. રોડના મુખ્ય માર્ગે જોઈ શકાય છે કે રિક્ષા ચાલકો છે તે પણ આ પ્રકારે રિક્ષા લઈને ઊભા રહેલા છે.
અને આના જ કારણે ક્યાંક અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ બની રહી છે. ત્યારે હવે જે ટ્રાફિક વિભાગ પણ આ ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે જે પગલાં લે છે તે પગલાં પણ કામ નથી કરી રહ્યા અને દિવસે ને દિવસે સતત ટ્રાફિક વધતો જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.